મોડાસાના સાકરીયા ગામે અનોખી રીતે ઉજવાતી હોળી ધૂળેટીનો પર્વ. સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના ગ્રામજનો એકત્ર થઈ લઠમાર દાંડિયા રમ્યા. 20 જેટલા મોટા નગારા પર ખેલૈયાઓ મન મૂકીને ધૂળેટી રમ્યા. 1000 કિલોથી વધુ અબીલ ગુલાલની છોડો વચ્ચે ખેલૈયાઓ રમે છે. હજારો લોકો લાકડીઓથી દાંડિયા રમીને હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી. તો મોડાસા તાલુકા સહિત અન્ય તાલુકાઓમાંથી લોકો લઠમાર દાંડિયા જોવા માટે ઉમટ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરાગત મુજબ લઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. સાકરિયા ગામની ધૂળેટી પર્વ એકતાનું પ્રતીક છે. સાકરિયા ગામે લાકડીઓ પરસ્પર સામે તેમજ સામસામે રમાતી અનોખી ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો. મોડાસાના સાકરિયા ગામે અનોખી રીતે ઉજવાતી હોળી ધૂળેટીનો પર્વ. સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના ગ્રામજનો એકત્ર થઈ લઠમાર દાંડિયા રમ્યા. 20 જેટલા મોટા નગારા પર ખેલૈયાઓ મન મૂકીને ધૂળેટી રમ્યા. 1000 કિલોથી વધુ અબીલ ગુલાલની છોડો વચ્ચે ખેલૈયાઓ રમે છે. હજારો લોકો લાકડીઓથી દાંડિયા રમીને હોળી પર્વની ભવ્ય ઉજવણી કરી. તો મોડાસા તાલુકા સહિત અન્ય તાલુકાઓમાંથી લોકો લઠમાર દાંડિયા જોવા માટે ઉમટ્યા હતા. વર્ષોથી ચાલી આવતી પરંપરાગત મુજબ લઠમાર દાંડિયા રમીને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી. સાકરિયા ગામની ધૂળેટી પર્વ એકતાનું પ્રતીક છે. સાકરિયા ગામે લાકડીઓ પરસ્પર સામે તેમજ સામસામે રમાતી અનોખી ધૂળેટી પર્વ ઉજવવામાં આવ્યો.
સાકરિયા ગામમાં વર્ષો પરંપરાગત હોળી ધૂળેટીની ઉજવણી થાય છે. અહીંયા ધૂળેટીની ઉજવણી સાંજે સાકરિયા ગામના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થાય છે. અહીંયા 20થી 25 ઢોલ વગાડી દાંડિયા સાથે અહીં ધૂળેટી રમે છે અને હજારો કિલો ગુલાલ ઉડાડી લોકો ઉત્સાહપૂર્વક અહીંયા દાંડિયામાં ભાગ લે છે. એમાં બહેનો, ભાઈઓ, સર્વે ગામના દરેક નાના બાળકોથી લઈને દરેક માણસો અહીંયા ઉત્સાહમાં ભાગ લે છે. અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આ દાંડિયાનો ઉત્સવ ઉજવાય છે અને ધૂળેટી પર્વને ગામ લોકો સર્વ જ્ઞાતિના ભેગા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે છે.
અહીં સાકરિયા મુકામે હોળીના એક ધામધૂમથી પર્વની ઉજવણી થાય છે, જેમાં એક ઘેરૈયા હાથમાં લાઠી અને ગુલાલની છોડો ઉડાડતા ખૂબ સરસ રીતે ઘેરૈયાનો રાસ રમાય છે. અને છેલ્લા 10 વર્ષથી હું અહીં અમે અમારો પરિવાર સાથે, મિત્ર મંડળ સાથે 10 વર્ષથી જોવા માટે આવીએ છીએ અને આનો ખૂબ લાભ લઈએ છીએ. ખૂબ અનોખી રીતે આ પર્વ અહીં ઉજવાય છે, જેનો અમને બધાને ખૂબ આનંદ છે અને અમે આ પર્વને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
વર્ષો જૂની પરંપરા સાકરિયા ગામમાં ચાલે છે એ જાણી અહીંયા અમે છેલ્લા 5 વર્ષથી જોવા માટે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ જૂની પરંપરા આ ગામે જાળવી રાખી છે એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો. અને આ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે આ 21મી સદીમાં અને એ અનોખી રીતે અહીંયા ઉજવાય છે અને આખું ગામ એકત્ર થાય છે અને અહીંયા ગુલાલ આખા ગામમાં ઉડે છે અને સર્વ જ્ઞાતિ એક થઈ અને આ ધૂળેટીની પર્વની ઉજવણી સરસ રીતે કરે છે. તો આ પરંપરા જાળવી રાખી એક ઐતિહાસિક સાકરિયા.
બિરુદ પૂરું પાડ્યું છે ગામે, અને એ જોઈ અને અમને પણ એવું થાય કે આવું પણ અમારા ગામમાં થવું જોઈએ.